Dhoran છ project pravruti book, પાના નંબર ચોપન, project pravruti ત્રેવીસ, my story. તમે દરરોજ શાળા, ઘર અને ટીવી, મોબાઈલ કે છાપા સામયિકમાંથી વિવિધ વાર્તાઓ વાંચતા હશો. તમારા પાઠ્યપુસ્તકમાંથી પણ વાર્તાઓ વાંચી જ હશે. તમને ગુજરાતી સાથે હિન્દી અને અંગ્રેજી વિષયની વાર્તાઓ પણ વાંચવા સાંભળવા મળી હશે. અહીં તમારે તમને ગમતી એવી કોઈ એક અંગ્રેજી વાર્તા વાંચીને લખવાની છે. આ વાર્તામાં બનતી ઘટના, પાત્રોના સંવાદ અને તમને ગમવાના કારણો સમજવાનો પ્રયત્ન કરો. આપણી લાઇબ્રેરીમાં ઘણી બધી અંગ્રેજી વાર્તાની પુસ્તકો છે, તેમાંથી જ મેં એક પસંદ કરેલી છે. વાર્તાનું નામ છે The Elephant and the Sparrow, હાથી અને ચકલી. સૌથી પહેલાં આપણે ચિત્ર પરથી વાર્તા સમજીએ. ચકો ચકી વૃક્ષ ઉપર રહેતા હોય છે અને ચકી છે એ ઈંડા મૂકે છે, માળામાં ઈંડા હોય છે અને એક હાથી છે એ ગાંડો થઈ અને આવે છે અને બધા માળાના ઈંડા છે એ નીચે પાડી દે છે. અહીં તમે ચિત્રમાં જોઈ શકો છો, જંગલ છે, વૃક્ષ છે, ચકો ચકી અહીં રહે છે અને હાથી છે એ બધા ઈંડા પાડી દે છે. ચકી છે એ ઉદાસ થઈને બેઠી છે અને ચકો છે એના મિત્રને બોલાવે છે. એનો મિત્ર છે લક્કડખોદ. લક્કડખોદ આવે છે અને હાથીએ જે કાંઈ તેની સાથે કર્યું એની આખી વાત કરે છે, કેવી રીતે એ આવ્યો અને માળામાંથી એને ઈંડા બધા પાડી દીધા. લક્કડખોદ શાંતિથી સાંભળી રહ્યો છે. લક્કડખોદ છે એ ચકાને લઈ અને મધમાખી પાસે જાય છે અને મધમાખીને બધી વાત કરે છે કે હાથી ગાંડો થયો હતો અને ચકીના બધા ઈંડા છે એ પાડી દીધા છે, આપણે આપણા મિત્ર માટે કંઈક કરવું પડે. અહીં તમે ચિત્રમાં જોઈ શકો છો. મધમાખી લક્કડખોદને અને ચકાને લઈને દેડકા પાસે જાય છે અને દેડકાને બધી વાત કરે છે અને બધા ભેગા મળી અને એક પ્લાન બનાવે છે કે હાથીનો બદલો કેવી રીતે લેવાનો. પ્લાન એવો બનાવે છે કે જ્યારે ખૂબ તડકો હોય ત્યારે મધમાખી છે એ હાથીના કાનમાં અવાજ કરશે, બરાબર છે? અવાજ કરે, ખૂબ તડકો હોય એટલે હાથી છે આમ બે બાકડા જેવો થઈ જશે, લક્કડખોદ છે એની આંખો ફોડી નાખશે એ જ સમયે, એટલે હાથીને દેખાતું બંધ થઈ જશે. હાથીને દેખાતું બંધ થઈ જશે પછી હાથીને તરસ લાગશે, એટલે દેડકો એવું કહે છે કે જ્યારે હાથીને તરસ લાગશે ત્યારે હું કાદવની અંદર, જ્યાં ખૂબ ઓછું પાણી છે અને એકદમ કીચડ છે, ચીકણું પ્રવાહી છે, એવી જગ્યાએ હું ડ્રાઉ ડ્રાઉ બોલીશ એટલે હાથીને એમ થશે દેડકો અહીંયા બોલે છે, નક્કી અહીંયા પાણી હશે, એમ કરીને હાથી પાણી પીવા માટે આવશે અને હાથી છે એ કાદવમાં ખૂતી જશે અને આવી રીતે હાથીનો બદલો આપણે લઈ લઈશું. આવી વાર્તા છે. જોઈએ. વાર્તાનું નામ The Elephant and the Sparrow. વાર્તામાં કઈ ઘટનાનો ઉલ્લેખ છે? મિત્રતા નિભાવવાનો ઉલ્લેખ છે. વાર્તામાં કેટલા પાત્રો છે? પાંચ. વાર્તાનો હેતુ શું છે? સંગઠનમાં શક્તિ છુપાયેલી છે, એટલે કે બધાએ હળીમળીને કામ કરીએ તો કોઈ પણ અઘરું કામ પણ આપણે સરળ બનાવી શકીએ છીએ. વાર્તામાં મહત્ત્વનું પાત્ર કોણ છે? The sparrow. વાર્તામાં જોવા મળતા મહત્ત્વના શબ્દોની નોંધ કરો. અહીં અમુક સ્પેલિંગ મેં લખેલા છે, જેના ગુજરાતી અર્થ પણ લખેલા છે. વાર્તામાં જે અઘરા પડતા સ્પેલિંગ હોય તેની નોંધ કરવાનું કહ્યું છે. સાથે સાથે નીચે ટેબલમાં પણ સ્પેલિંગ, ઉચ્ચાર અને અર્થ તમે જોઈ શકો છો. ફ્રેન્ડ એટલે મિત્ર, એગ્સ એટલે ઈંડા, ક્લોઝ એટલે બંધ કરવું, ડાય એટલે મૃત્યુ પામવું, ક્રાય એટલે રડવું, ટ્રી એટલે વૃક્ષ. વાર્તા લેખન. Two sparrows, husband and wife, built a nest on a banyan tree. There the female sparrow laid eggs. One afternoon a wild elephant came and crushing the sparrow's eggs in the nest. The wife began crying for her eggs. The woodpecker, a close friend of the sparrow. A woodpecker asked sparrow, "Why are you crying?" The female sparrow said, "The elephant has destroyed my eggs." A woodpecker said, "I have a friend who is a fly." Taking the female sparrow with him, the woodpecker called on the fly. Fly have also a friend who is frog.
The frog said, "What is an elephant before a united crowd like us? Do as I tell you, O fly, go to the elephant when the sun is high in the sky and hum a sweet tune into his ears. The woodpecker will scoop his eyes out. He becomes blind." A frog croaking. There the elephant thinking that there is a water. The elephant sink into the quicksand and die.